ફાફડા છે, તીખા મોળા છે, ભાખરી છે, મરચા છે, બધું એક નંબર આવે છે.
એમ જ કહું છું કે છગનભાઈ જેવા ગાંઠિયા આટલા એરિયામાં ક્યાંય થતા નથી.
ગાંઠિયો અમારો પડ્યો રહે તોય 5 દિવસ લગી ગમે એમ ખાય તો એવો ને એવો ટેસ્ટ આવે. એ ટાઈપનો અમે ગાંઠિયા બનાવીએ છીએ.
તો ફ્રેન્ડ્સ, હું તમારા માટે એક નવો જ વિડીયો લઈને આજે આવી ગયો છું. મુરલીધર નાસ્તા હાઉસ ખૂબ જ ક્રાઉડ હોય છે. એમની જે માસ્ટરી છે ભાખરીમાં, 40 થી 45 કિલો જે ભાખરીનો લોટ હોય એટલો ફિનિશ કરે છે અને ગાંઠિયા પણ એના એટલા જ ફેમસ છે, થેપલા પણ ફેમસ છે અને ખૂબ જ લોકોનું ક્રાઉડ હોય છે. તો ચાલો બ્લોગની શરૂઆત કરીએ. Let's start the blog.
Muralidhar નાસ્તા હાઉસ, વૃંદાવન સોસાયટી, કાલાવડ રોડ. અને આપણે અહીંયા સવારમાં 6:30થી તે 12 વાગ્યા સુધી નાસ્તો ગરમા ગરમ ભાખરી, થેપલા, ગાંઠિયા, વણેલા ફાફડા, જલેબી ગરમા ગરમ બધું. અહીંયા લાઈવ ફાફડા આપવામાં આવે છે ગરમા ગરમ. અહીંયા આપણે સવારમાં ગરમા ગરમ વણેલા ફાફડા અને ઓસ્કાર લોટ વાપરીએ છીએ અને હાઈ ક્લાસ મરી મસાલા વાળા આપીએ છીએ ગરમા ગરમ. ગમે એટલી ટ્રાફિક હોય પણ ગરમા ગરમ લાઈવ જ આપીએ છીએ. અને સવારમાં 6 થી 12 સુધી જ આપણે બનાવીએ ગરમા ગરમ, તાજે તાજો માલ જ દેવાનો. સંભારો કાકડી નાખેલો, ટમેટા નાખેલો, ફર્સ્ટ ક્લાસ સંભારો દેવાનો. બપોર સુધી આપણે બનાવીએ એટલે બપોર સુધીનો જ હોય, તાજે તાજો જ બધું દેવાનું. ને ચટણી પણ મરચાની, લીલા મરચાની ચટણી લીલી, તાજે તાજી જ. और મરચા भी ગરમ ગરમ તળેલા, હાઈ ક્લાસ.
જે રીતે આપણે નાસ્તામાં ગાંઠિયા અને જલેબી છે, એ રીતના આપણે પણ નાસ્તામાં ગરમા ગરમ ભાખરી પણ આપીએ છીએ. તો મિત્રો, આ છે આપણે થેપલા જે ગરમા ગરમ બને છે અને ગરમા ગરમ આપણે કસ્ટમરને આપીએ છીએ. મિત્રો, તો આ ભાખરી છે, આપણે પેલા શું કહેવાય, ઘઉં લાવીએ અને બાદમાં આપણે એને દળાવીએ છીએ. આપણે તૈયાર લોટ નથી લાવતા, એટલે સારી એવી ભાખરી બને અને આનો ફુલાવો પણ સારો આવે છે. બીજે શું હોય કે ભાખરી એટલી બધી ફૂલે નહીં અને આખી શું કહેવાય, આવી રીતના એને ફૂલાય વગરની ભાખરી થાય છે, જે તેનો સ્વાદ ના આવે. એટલે આપણે લોટ સ્પેશિયલ દળાવીએ છીએ ને આપણે ભાખરી બનાવીએ છીએ. ભાખરી સૌથી સારી શેમાં બને? તો કે તાવડીમાં બને, એટલે આપણે એને તાવડીમાં બનાવીએ છીએ.
હા, જો અમે થેપલા આવી રીતે જ તે તૈયાર જ હંધે તાજે તાજા જ દેવાના.
રોજે રોજ ના ને અહીંયા ભેગા પાછા નહીં થવા દેવાના. જેટલા જોતા જતા જાય એ પ્રમાણે બનતા જાય ને જતા જાય. રોજ 30 થી 32 કિલો લોટના થેપલા રોજ વયા જ જાય છે તાજે તાજા. જેવી રીતે જલેબી ને ફાફડા જાય આવી રીતે જાય છે. ભાખરી અમે આવી રીતે જે તાવડીમાં જ અમારે બનાવી દેવાની, જેમ ઘરે આપણે ખાઈએ એવી રીતે ઘરની જેમ જ અમે કરીએ છીએ એ બધું. ને તાજે તાજી જ દેવાની. ઈ 40 કિલો જેટલો લોટ વયો જાય છે ભાખરીમાં. ને છોકરાને કડક ખાવી તો કડક બનાવી દઈએ, પોચી ખાવી ને પોચી બનાવી દઈએ, જેવી ખાવી હોય એવી જ દેવાની. ને આપણું તો આ 12 વર્ષ ચાલે છે નાસ્તાનું.
હું અહીંયા કદાચ એક વર્ષથી અમે બંને અમે મિત્રો અહીંયા ખાવા આવીએ છીએ. અહીંના ફાફડા છે, તીખા મોળા છે, ભાખરી છે, મરચા છે, બધું એક નંબર આવે છે. કદાચ અમે દર રવિવારે આવીએ છીએ અને આડા દિવસે પણ આવીએ છીએ. અમને સગન કાકાના ફાફડા ખાવાની બહુ મજા આવે છે.
આ જય મુરલીધર છે એ ઘણા વર્ષથી ગાંઠિયા, સેવ, જલેબી અને આ પોતે જાતે એની ફેમિલી ભાખરી બનાવે, થેપલા બનાવે, અનેક વસ્તુ છે એ પોતે એની ફેમિલી, છગનભાઈની જે ફેમિલી છે એ જાતે બનાવે છે અને સરસ મજાની છે. અને હું અહીંયા ઘણા સમયથી આવું છું અને છેક મોવડીથી અહીંયા નાસ્તો કરવા આવું છું. એનું કારણ છે કે કોઈ જાતની ભેળસેળ વગર આ લોકો વ્યવસ્થિત વસ્તુ બનાવે છે અને મને ખૂબ ગમે છે. મારું ફ્રેન્ડ સર્કલ પણ અહીંયા સાથે આવી અને જમે છે, નાસ્તો કરે છે, સવારમાં ચા પાણી નાસ્તો કરે છે અને અમને ખૂબ ગમે છે. આવું મેં ક્યાંય આટલા એરિયામાં જોયું નથી અને સરસ મજાનું કામ છે. સયાજી રોડ ઉપર જય મુરલીધર આવ્યું, એમાં આ જે નાસ્તો આપે છે ને એમાં હું એમ કહું છું કે મરચા છે, ચટણી છે કે સંભારો છે એ અનલિમિટેડ આપે છે. એને એ વસ્તુ છગનભાઈ ગણતા જ નથી. ગમે એટલું ખાવું હોય ને તો અનલિમિટેડ છે, એટલે સરસ મજાનું જમાડે છે. અને હું તો એમ જ કહું છું કે ખરેખર જય મુરલીધર જેવો નાસ્તો આ એરિયામાં એટલે વૃંદાવન રોડ ઉપર બીજે ક્યાંય પણ છે નહીં.
અમારા જે ગાંઠિયા છે એ વધારે ટેસ્ટીનું કારણ એ છે કે ગાંઠિયો મૂળ વધારે નાખવામાં આવે છે, સારો લોટ હોય છે અને ગાંઠિયો અમારો પડ્યો રહે તોય 5 દિવસ લગી ગમે એમ ખાય તો એવો ને એવો ટેસ્ટ આવે. એ ટાઈપનો અમે ગાંઠિયા બનાવીએ છીએ. કોઈ પણ જાતની અમે ક્યાંય કચાશ રાખતા નથી. શું સારો માલ દેવો એ અમારો. 50 વર્ષથી નોનસ્ટોપ ગાંઠિયા બનાવું છું, પણ 50 વર્ષમાં મને અનુભૂતિ એવી છે કે એ સમયમાં ગાંઠિયા બનાવતા ત્યારે સારા બનતા નહીં. હવે આ સમયની અંદર સારા લોટ, સારા તેલ, ગાંઠિયા બનાવવાની મજા આવે છે. શું અને એકવાર અમારા vanela gathiya ખાવા આવો, તમને મજા આવે તો બીજી વાર આવજો.